સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે બુધવારે મોટી સંખ્યામાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. 11 મહિનાનો કોન્ટ્રાક્ટની જગ્યાએ 2 અને 3 મહિનાના કોન્ટ્રાક્ટ કરવામાં આવતા કર્મચારીઓમાં વિરોધ જોવા મળ્યો છે. મહિલાઓ અને પુરુષ કર્મચારીઓ મોટી સંખ્યામાં કુલપતિની ઓફિસ બહાર ધરણા પર બેઠા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કામ કરતા કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ વિરોધ પ્રદર્શન કર્યું હતું. કર્મચારીઓને 2 મહિનાનો નવો કોન્ટ્રાક્ટ આપતા વિવાદ થયો છે. 300 કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. યુનિવર્સિટીના વિવાદના કિસ્સા છાશવારે સામે આવે છે. મહિનામાં 3 મહિનાનો કોન્ટ્રાક્ટ અપાયો હતો. આ કોન્ટ્રાક્ટ પૂરો થતા હવે ફરીથી 2 મહિનાનો કોન્ટ્રાક્ટ કરવામાં આવતા કર્મચારીઓમાં વિરોધ કરાયો છે. કેટલાક કર્મચારીઓ તો 17-18 વર્ષથી યુનિવર્સિટીમાં કામ કરે છે, છતાં પણ તેમના કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં આવતા નથી. 11 મહિનાનો કોન્ટ્રાક્ટ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. હાલ કર્મચારીઓનો 11 મહિનાના બદલે 2 મહિનાનો જ કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે. તેને જ લઈને કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
હું નીરવ શાહ, ડિપાર્ટમેન્ટ ઓફ આઈસીટીમાં લગભગ 25 વર્ષ, 24 વર્ષથી કામ કરું છું. 2004થી હું કરાર આધારિત કર્મચારી તરીકે જોડાયો છું.
શું માંગ છે તમારી? વિરોધ પ્રદર્શનનું કારણ શું?
અમે યુનિવર્સિટીમાં લગભગ ઘણા બધા કર્મચારીઓ એવા છે કે જે 15થી 20 વર્ષથી વધારે સમયથી કરાર આધારિત કર્મચારી તરીકે કામ કરે છે અને 11 માસ કરાર આધારિત કર્મચારી તરીકે દર વર્ષે કરાર રિન્યુ કરવામાં આવે છે. પરંતુ આ વખતે ઇલેક્શન આચારસંહિતાના કારણે 3 માસ માટે કરાર રિન્યુ કરવામાં આવ્યો અને હવે હમણાં કરાર પૂર્ણ થાય છે ત્યારે 2 માસ માટે કરાર રિન્યુ કરવામાં આવ્યો છે. અમારી એ જ માંગણી છે કે 11 માસ માટે કરાર આધારિત કર્મચારી તરીકે 11 માસ માટે ફરીથી કરાર એક્સટેન્ડ કરી આપવામાં આવે.